વાત સુરતની કરીએ, જ્યાં મેટ્રોની કામગીરીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. મેટ્રો અંડરગ્રાઉન્ડના ખોદાણથી સ્થાનિકો પરેશાન થયા છે. ટોરેન્ટ પાવરની સામે વિશાલ હોટેલમાંથી કાદવ કીચડ નીકળ્યો છે. ગ્રાઉન્ડ ફ્લોરના ભાગ સુધી કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કાદવ કીચડના કારણે પગમાં બળતરાની સ્થાનિકો ફરિયાદ પણ કરી રહ્યા છે. જો કે અગાઉ વરાછામાં આ પ્રકારની ઘટના બની ચૂકી છે અને આજે ફરી એક વખત આ જ પ્રકારની ઘટના બની છે. ટોરેન્ટ પાવરની સામે વિશાલ હોટેલમાંથી આ પ્રકારે કાદવ કીચડ નીકળતા જોવા મળી રહ્યા છે અને લોકોએ પગમાં બળતરાની ફરિયાદ પણ કરી છે. તો મેટ્રોનું અંડરગ્રાઉન્ડ જે અત્યારે ખોદકામ થઈ રહ્યું છે અને તેના કારણે જ આ પ્રકારે ફીણવાળું હાલ પાણી બહાર આવી રહ્યું છે, જેને લઈ સવાલ ઉઠી રહ્યા છે. નાગરિકો પણ અહીં પરેશાન થઈ રહ્યા છે. આ સમગ્ર વિસ્તારની આસપાસના લોકો પણ પરેશાન થતા જોવા મળ્યા.
સુરત શહેરમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે. અંડરગ્રાઉન્ડ મેટ્રો કામગીરી દરમિયાન ફોર્મ એટલે કે ફીણ નીકળી રહ્યું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, આ પ્રમાણે ફીણ છે. અગાઉ પણ કાપોદ્રા વિસ્તારની સોસાયટીઓમાં આ પ્રમાણે ફીણ નીકળ્યું હતું અને જેના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ફીણ છે અત્યારે હાલ હોટલ વિશાલમાંથી અત્યારે હાલ બહાર નીકળી રહ્યું છે અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, હોટલ વિશાલ છે અને વિશાલ હોટલ પાસેથી આ પ્રમાણે નીકળી રહ્યું છે. હોટલના જે માલિક છે એમની સાથે વાતચીત કરીશું, કયા પ્રકારે આ ફીણ નીકળી રહ્યું છે, કારણ શું?
સાહેબ, આ ફીણ 15 મિનિટમાં આ પરિસ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિમાં ગટરની જે સેન્ટ્રલાઇઝ ગટર છે તેમાંથી ફીણના રૂપમાં આ પાણી 15 મિનિટમાં 2 ફૂટ 2 ફ્લોર સુધી ભરાય છે, એટલું પાણી બહાર નીકળ્યું છે. અને આ પાણી બી એવું છે કે જેને ફિલિંગ હાથમાં કે પગમાં લાગે તો એસિડની ફિલિંગ આવે. એની ઉપર જ અમારી સેન્ટ્રલાઇઝ આખી આખી બિલ્ડિંગની મીટર પેટી છે. જો આજ બનાવ રાતના બન્યો હોય તો મીટર પેટીમાં પાણી ગયું તો આખી બિલ્ડિંગ નષ્ટ નાબૂદ થઈ જાય. પોણા કલાકથી અમે મેટ્રોના અધિકારીઓને સંપર્ક કરીએ, લેકિન કોઈ આવ્યું નથી, કોઈ રેસ્ક્યુ ટીમ બી હજુ સુધી આવી નથી અને પરિસ્થિતિ તમારી સામે અત્યારે હાજરમાં છે.
બિલકુલ જોઈ શકાય છે, હોટલમાંથી નીકળેલું જે ફીણ છે એ રોડ રસ્તા ઉપર આ પ્રમાણે જતું દેખાઈ રહ્યું છે. જો કે લોકોમાં જરૂર અચરજ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે.
એસએમસીના અધિકારીઓ.
એસએમસીના અધિકારીઓ આપણી સાથે મોજૂદ છે,
ના, હું મેટ્રોમાંથી છું.
મેટ્રોમાંથી મોજૂદ છે, એમની સાથે વાતચીત કર્યું. શું કારણ છે, આ શું કહેવાય આને?
આ પ્લાસ્ટિક કેમિકલ, પ્લાસ્ટિક ફોર્મિંગ એમ, એટલે આની અંદર જે ટનલ જે થાય એની બેકમાં, એટલે કે આજુબાજુની સાઈડમાં આ કેમિકલ જાય એટલે એ ચોંટી જાય, બીજું આગળ વધે નહીં. પણ આ લોકોને દરેક ઘરોમાં આપણે સર્વે કર્યું છે કે તમારે ત્યાં બોરિંગ છે, જૂનો બોરિંગ, નવો બોરિંગ, તો અહીંયા છુપાવ્યો છે. એક બોરિંગ જાહેર થયેલું છે, તેના આગળ આપણે એક્શન લીધેલું છે કે અહીંયા આગળ આપણે એક્શન રાખવાનું. આ બેક મારી ગયું આ બોરિંગમાંથી.